સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર સન્માન યાત્રાનું આયોજન થશે. આ અંગે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલે જણાવ્યું હતું કે અગિયાર સપ્ટેમ્બરે બારડોલીથી સરદાર સન્માન કાર યાત્રાનો પ્રારંભ થશે અને રાજ્યના અઢાર જિલ્લાઓ અને ત્રણસો પંચાવનથી વધુ ગામડાઓમાં સરદાર સન્માન યાત્રા પરિભ્રમણ કરશે. તેમજ બાવીસ સપ્ટેમ્બરે સોમનાથ ખાતે આ યાત્રાનું સમાપન થશે. સરદાર સન્માન યાત્રાના સંયોજક ગોપાલભાઈ ચમારડીએ જણાવ્યું હતું કે સરદાર સાહેબના વિચારો આજની યુવા પેઢીમાં પહોંચે તે હેતુથી સરદાર સન્માન યાત્રાનું આયોજન કરાયું છે.
દરેકના હૈયામાં, દરેકના દિલમાં, દરેકના કર્મની અંદર સરદાર સાહેબ વસેલા છે. અને એવા સરદાર સાહેબની આ સન્માન યાત્રામાં આપના માધ્યમથી આપ મિત્રોને એટલું જ કહું કે આ સમાચારને દેશ અને વિદેશમાં એ સ્કેલ ઉપર લઈ જાઓ કે દરેક વ્યક્તિની અંદર, દરેક યુવાનની અંદર એક એવો ભાવ પ્રજ્વલિત થવો જોઈએ કે આજે સરદાર સાહેબ આપણી વચ્ચે નથી, પણ સરદાર સાહેબના મક્કમ મનોબળવાળા વિચારો આપણી સાથે છે.
આ યાત્રા અઢારસો કિલોમીટરની આ યાત્રા અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પંચાવન ગામની અંદર આ પસાર થશે. જ્યારે સરદાર સાહેબની એકસો ને પચાસમી જન્મજયંતિ આવી રહી હોય ત્યારે આ યાત્રાનું એક આયોજન થયું છે. આ યાત્રા જે સરદાર સાહેબના વિચારો ઘર ઘર સુધી પહોંચાડવાની આ યાત્રા છે. સરદાર સાહેબની સાથે મણિબેનના પણ યુવા પેઢીને મણિબેનની પણ વાત પહોંચવી જોઈએ. આ સરદાર સાહેબ યાત્રા આ દેશના અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલે આ દેશ માટે સર્વસ્વ આપી દીધું છે.